સોમનાથ વેરાવળથી આસ્થા ટ્રેન શરૂ કરવામાં આવી.
500 વર્ષ પહેલાં ભગવાન શ્રી રામનો જે જન્મસ્થળ હતું ત્યાં ભવ્ય રામ મંદિર બનાવવાની વાતમાં છેલ્લા 500 વર્ષથી સમગ્ર વિશ્વની હિન્દુ જ્ઞાતિ એક જ મગજમાં કલ્પના હતી કે ભવ્ય રામ મંદિર જ્યાં રામ ભગવાનનો જન્મ થયો છે ત્યાં બને. અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના ફેસ્ટિવલમાં પણ જનસંઘની સ્થાપનાથી નક્કી કરેલું કે મંદિર વહીં બનાએંગે, પણ તારીખ નથી બતાવતા. પણ તારીખ પર જ્યારે બતાવવાનો વારો આવ્યો, આજે 500 વર્ષ પછી અયોધ્યામાં જ્યાં ભગવાન રામનો જન્મ થયો ત્યાં જ એ સ્થળ ઉપર આખા વિશ્વમાં સૌથી મોટું મંદિર ભગવાન શ્રી રામનું બન્યું છે. અને આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે ભારતીય જનતા પાર્ટીના જે જનસંઘથી માંડી આરએસએસથી માંડીને આખું જીવન સમર્પિત કર્યું છે, આ દેશના પ્રધાનમંત્રીને નાતે તેમણે એ કલ્પના સાથે પોતાના ધ્યેય સાથે આગળ વધ્યા. અને આ જે કોર્ટ કેસ હતો એ કેસમાં પણ ઇમરજન્સી કાર્યવાહી થાય અને રજૂઆતો ધ્યાને લઈ અને આજે 22મી જાન્યુઆરીએ ભગવાન રામનો જ્યાં જન્મ થયો ત્યાં એ સ્થળે ભવ્ય રામ મંદિરની ઉદ્ઘાટન અને લોકોને દર્શનાર્થે ખુલ્લું મૂકવાનો જે યશ મળ્યો છે એ એક અદ્ભુત છે. આ સોનેરી ઇતિહાસમાં આવતા ઇતિહાસ જે હશે એ ઇતિહાસમાં એક સોનેરી દિવસ તરીકે આજે રોજના 5 લાખ લોકો અયોધ્યા જાય છે અને સ્વયંભૂ જાય છે. આજે તમે કલ્પના કરો કે જુનાગઢ લોકસભાની સીટ ઉપર 813 લોકો માત્ર ગીર સોમનાથ જિલ્લાના છે અને 1344 લોકો આ આખી કોન્સ્ટિટ્યુન્સીના લોકો જ્યારે ભગવાન રામના જે ભવ્ય દર્શન કરવા માટે તલપાપડ કરી રહ્યા છે ને એક જ આત્મા છે. આજે 70 વર્ષ હોય, 80 વર્ષના ડોશીમાં હોય, એક જ વાત કે મારા ભગવાન રામનું મારું દર્શન થઈ જાય પછી મારો જે થાય ભલે થાય પણ મારી તમન્ના પૂરી થાય, આવી વાત લઈને આજે આ ટ્રેન રવાના થઈ છે. આજે અમે બધા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો સાથે મળી લીલી ઝંડી આપી અને ભગવાન રામના દર્શન કરીને પરત પાછા ઘરે આવે ત્યારે એક પોતાનું જીવન આખું અલગથી સફળતાપૂર્વક પોતાનું જીવન ઉજ્જવળ થાય એના માટે આજે સૌ કોઈ જઈ રહ્યા છે. અને ભગવાન સોમનાથને આપણે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન સોમનાથ આ અમારી ટ્રેન અને આ 1344 લોકો આ ટ્રેન પરત આવે અને દર્શન કરી ને પોતાનું જીવન ધન્ય બનાવે એવી શુભેચ્છા.
હું નરસિંહભાઈ ગોવિંદભાઈ જાદવ, પૂર્વ સરપંચ પ્રાંસલી.
आस्था स्पेशल से जाने वाले यात्री कृपया अपने अपने स्थान ग्रहण करें।
અત્યારે અમે અયોધ્યા શ્રી ભગવાન શ્રી રામના દર્શન કરવા જે ટ્રેન જઈ રહી છે એમાં બધા અમે યાત્રિકો ખૂબ મોટી સંખ્યામાં અહીંથી અયોધ્યા જઈ રહ્યા છે.
आस्था स्पेशल से जाने वाले यात्रीगण कृपया अपना अपना स्थान ग्रहण करें। आस्था स्पेशल से जाने वाले यात्री कृपया अपना अपना स्थान ग्रहण करें।
એટલે બધા યાત્રિકો એકસાથે 1400 જણાની અહીંયા સોમનાથથી પણ છે અને જૂનાગઢથી પણ છે. અત્યારે 2 વાગે લીલી ઝંડી આપી રહ્યા છે.
આવી વિશેષ વ્યવસ્થા કરવા ઉપર રેલવે તંત્રનું શું કહેશો?
વ્યવસ્થા કરવા ઉપર રેલવે તંત્રનો પણ મોટો આભાર, પોલીસ સ્ટાફનો પણ મોટો આભાર, બધાનો ખૂબ સહકાર છે. બધાએ કાર્યકરોએ પણ બધા અહીંયા ખૂબ સહકાર આપે.
ત્યાં જઈને ભગવાનને શું પ્રાર્થના કરશો?
પોલીસ સ્ટાફ પણ. આજે શ્રી રામચંદ્ર ભગવાનને એટલી પ્રાર્થના કરીએ કે અમારો દેશ આગળ વધે અને આવા ને આવા સનાતન ધર્મના કામ થતા રહે એવા બધા અમે એ માટે દેશ માટે પ્રાર્થના કરવા અયોધ્યા જઈ રહ્યા છીએ.
સુત્રાપાડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપસિંહ લાખાભાઈ બારડ. આજરોજ અયોધ્યા જવા માટે, દર્શન કરવા માટે શ્રી રામ ભગવાનના ગીર સોમનાથ જિલ્લાના 812 અને જુનાગઢ જિલ્લાના 528, ટોટલ 1340 જણા આજે વેરાવળથી 2 વાગ્યે ટ્રેન રવાના કરી છે. એમાં અમારા સુત્રાપાડા તાલુકાના ગામ્યના યાત્રિકો જે અયોધ્યા દર્શન કરવા જઈ રહ્યા છે તે 86 જણા દરેક ગામમાંથી લોકો સ્વયંભૂ જોડાણા છે. તેમને બધાને અમે આજે રેલવે સ્ટેશન વેરાવળે એને મૂકવા માટે આવેલા અને એને પ્રસ્થાન 2 વાગ્યે ટ્રેન કરશે.
હું Mukesh Cholera, Veraval railway station committee member અને ગુજરાત પેસેન્જર એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી સૌરાષ્ટ્રના, અને મારું આ વેરાવળ અને ગીર સોમનાથ જિલ્લાની પ્રજા રામલલ્લાના દર્શન કરવા માટે થનગની રહી છે. આજે વેરાવળની અંદરથી આસ્થા ટ્રેનની શરૂઆત થઈ રહી છે, ત્યારે વેરાવળ અને ગીર સોમનાથ જિલ્લાના અને જુનાગઢ જિલ્લાના ટોટલ 513, 1312 રામલલ્લાના ભક્તો જઈ રહ્યા છે. ત્યારે આનંદ અને ખુશીના માહોલ સાથે જય જય શ્રી રામના નારા સાથે થનગનીને જઈ રહ્યા છે. ત્યારે અમે પાર્ટીના કાર્યકર્તા અને રેલવે સ્ટેશનના કમિટી મેમ્બર એને વિદાય કરવા માટે અમે આવી રહ્યા છે. ત્યારે આજે રામલલ્લાના તે જ્યારે 1750 રૂપિયામાં આવવા જવા માટે ને રહેવા અને ખાવા પીવાની સુવિધા માટે અમે ભારતીય જનતા પાર્ટી તરફથી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ને રામલલાના દર્શન કરવા માટે વેરાવળ અને ગીર સોમનાથ જિલ્લાના પ્રજા હર ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આપને એક આનંદ થાય છે. માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાને 500 વર્ષના કાર્યકાળ દરમિયાન આજે રામલલાનું ભવ્યમાં ભવ્ય, અતિથિ ભવ્ય મંદિર બનાવ્યું, આને લાભ લઈ ને.
આજે સોમનાથથી અયોધ્યા જે રામલલા દર્શન માટે ટ્રેન જઈ રહી છે, આપ બધા જાણો છો કે 22મી તારીખ જાન્યુઆરીની આપણા માટે એક દિવસ ઐતિહાસિક દિવસ બની રહ્યો છે. એનું કારણ કે 500 વર્ષનો ઇંતજાર પછી ભગવાન શ્રી રામ પોતાના જન્મસ્થળ ઉપર બાળ સ્વરૂપમાં જ્યારે પ્રતિષ્ઠા થઈ છે અને પધાર્યા છે, ત્યારે એનો થનગનાટ સમગ્ર ભારતની વિશ્વમાં છે. એના ભાગરૂપે આજે સોમનાથથી અયોધ્યાની ટ્રેન અમારી જુનાગઢ લોકસભાના માંથી દરેક લોકો, વડીલો, ભાઈઓ, બહેનો જઈ રહ્યા છે, ત્યારે એની શુભેચ્છાઓ માટે અને અહીંયાથી રામલલાનો સંદેશો ત્યાંથી લઈ અને ફરી સોમનાથ આવશે ત્યારે અમને અતિ ખુશી અને આનંદ.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.